લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો ખૂબ ખુબ આભાર છે તેમજ તમને અને મને અને ચૈતરભાઈને જેને આ પ્રસંગના અનુરૂપે

આપણામાં જે જનૂન છે અને આપણું જે સાહસ છે એ આપણા ફ્યુચર માં તો બનાવજો સાથે સાથે સમાજની પણ ચિંતા કરતા રહેજો હવે આપણો સમય કપરો આવવાનો સમય લાગી રહ્યો છે પૈસાદાર લોકોની આપડી જમીન જંગલ અને ખનીજ પર બોજ મોટી નજર છે શરૂઆત તો મિત્રો થઈ ગઈ હશે આજે આપણે પણ અનુભવ કરતા હશો એ લડાઈ ની અંદર મારે દરેક નેતાઓ સંગઠનો સમાજના યુવાનો બહેનો અને વડીલોને એક અપીલ છે કે રાજનીતિના બેનાનો ઉતાર દેજો સંગઠનની વિચારધારાઓ સાઈડ પર મૂકી દેજો જ્યારે સમાજની વાત આવે ત્યારે એક થઈને લડવા માટે જ્યારે ચેતરભાઈ વસાવા જેવા યુવા લડતા હોય તેને સાથ સહકાર આપવાની જરૂર છે બધાએ ચૈતરભાઈ બનાવવાની જરૂર નહીં

એનું માન એનો તાજ લઈને મારા સમાજ માટે બોલી રહ્યો છું ક્યાં કેવું હોય ઘણા મિત્રો છે છે કે બે ઉતારતો લાવજે ક્યાં કોણ કોણ આવ્યું એમ ભાઈ આજે મારો સમાજ ઉભો છે મારા સમાજની બહેનો છે મારા સમાજના વડીલો છે મારા સમાજનું યુવા ધન છે એના માટે આવ્યો છું મારે કોઈ રાજનીતિના બેનર લેવાના મારા આદિવાસી યુવા સમિતિ કોઈ ચૂંટણી લડાવવા માટે નથી આગળ આવેલા પણ યાદ રાખે કે બાપુ અમે પેલા ધાર્યા અને તીર કામતા કઈ સોના નહીં મુકેલા જરૂર પડી તો હવે કાઢવાની પણ તૈયારી છે ખોલી રાખે હવે તો રોડ પર નીક્રેલા છે તો બસ આટલું જ કહું છું છેલ્લા આ સમાજ પ્રકૃતિ ને પૂજનારો છે સાહેબ એટલા માટે કહું છું કે સંપ્રદાય પાર્ટી સંગઠનો બધા ધજા નજાગરા નીચે ઉતારીને સમાજ માટે એક થશો તો તમારું ફ્યુચર અને સમાજનું ફ્યુચર એક થશે બાકી આ લડવા ઝઘડવાની વાતોમાંથી દૂર રહેજો અને બીજો મિત્રો કોઈને કોઈને ફોન આવે કહે કે તું કેમ તેને કહી દેજો કે મારા સમાજ ના યુવા ના ફ્યુચર માટે અને મારા સમાજ ના ભવિષ્ય માટે ત્યાં ગયેલો બસ આટલું જ કહીને મારી વિનામે મારી વાણીને વિરામ આપું છું જય આપ ખૂબ ખૂબ આભાર ડોક્ટર જયરામભાઈ રાઠવા સાહેબ